નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. જય ગંગા મૈયા, હર હર મહાદેવ. Haridwar kawad Yatra ક્યારે શરૂ થતી હોય છે અને અહીં કાવડ યાત્રાનો ટ્રાફિક કેવો હોય છે, તો ચાલો મારી સાથે. શ્રાવણ મહિનો જ્યારથી શરૂ થતો હોય છે ત્યારથી જ હરિદ્વારમાં કાવડ યાત્રાનો પ્રારંભ થતો હોય છે. શિવરાત્રિ નજીક આવતી જાય છે તેમ અહીં યાત્રિકોનો ટ્રાફિક પણ ખૂબ જ વધતો જાય છે અને અહીંથી જલ પોતાની કાવડમાં ભરીને જળ ચડાવવા નીકળી જતા હોય છે અને તે પણ ચાલીને જતા હોય છે. હરિદ્વારમાં કાવડ યાત્રાની શરૂઆત થાય છે ત્યારે અહીં લાખોની સંખ્યામાં કાવડ યાત્રિક ભક્તો અહીં આવતા હોય છે અને હરિદ્વારમાં હર હર મહાદેવ અને હર હર ગંગે મૈયાના નાદથી હરિદ્વાર ગુંજી ઉઠે છે. હરિદ્વારથી સવારમાં જ કાવડ યાત્રિકો સ્નાન કરીને અહીં ચાલીને પોતાની મંજિલ તરફ નીકળી જતા હોય છે અને તે સો કિલોમીટર, બસો કિલોમીટર અને તેનાથી વધારે પણ ચાલીને જતા હોય છે અને દિવસના ચાલતા હોય છે અને રાત્રિ રસ્તામાં અહીં તેઓ વિશ્રામ કરતા હોય છે અને સવારે પાછા પોતાની કાવડ લઈને તે ચાલીને પોતાની મંજિલ તરફ નીકળી જતા હોય છે. કાવડ યાત્રિકો જ્યારે ચાલીને જતા હોય છે ત્યારે રસ્તામાં ખૂબ જ સારી વ્યવસ્થા પણ અહીં કરવામાં આવેલી હોય છે. અહીં જમવા માટે અને સ્નાન માટે અને વિશ્રામ માટે ખૂબ જ સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવેલી હોય છે. મિત્રો, હવે આપણે વાત કરીએ હરિદ્વારમાં કાવડ યાત્રા ક્યારે શરૂ થતી હોય છે. કાવડ યાત્રા એક જુલાઈથી જ શરૂ થતી હોય છે, પણ અહીં જ્યારે શ્રાવણ માસ શરૂ થતો હોય છે ત્યારે કાવડ યાત્રાનો પ્રારંભ થતો હોય છે અને જ્યારે શિવરાત્રિ હોય છે ત્યારે શિવાલયોમાં અહીં જળ ચડાવતા હોય છે અને ત્યારબાદ અહીં કાવડ યાત્રા પૂર્ણ થતી હોય છે.
મિત્રો, જો કે અહીં આખો શ્રાવણ મહિનો કાવડ યાત્રા ચાલુ જ હોય છે અને એક જુલાઈથી પંદર ઓગસ્ટ સુધી કાવડ યાત્રા તમને યાત્રિકો જોવા મળશે. મિત્રો, હરિદ્વાર જ્યારે કાવડ યાત્રા શરૂ થતી હોય છે અને અહીં શ્રાવણ મહિનો અહીં કાવડ યાત્રાનો મહિનો ગણાય છે, માટે અહીં ઘણો બધો ટ્રાફિક હોય છે અને હરિદ્વારના બધા જ ઘાટ ઉપર ઘણા બધા શ્રદ્ધાળુઓ તમે જોઈ શકશો. મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો જેથી અમારા નવા વીડિયો તમે જોઈ શકો.